રાજકોટના જેતપુરના જૂના રૂપાવટી રોડ પર દીપડાના આતંકથી પશુઓમાં ફફડાટ મચી જવા પામ્યો છે ખારાપટ વિસ્તારમાં આવેલા ખેતરમાં ગત મોડી રાત્રે રમેશભાઈ ખાચરિયાની વાડીમાં ત્રાટકેલા દીપડાએ ત્રણ વાછડીઓનું મારણ કર્યું છે દીપડાએ એકસાથે ત્રણ પશુઓનો શિકાર કરતા વિસ્તારમાં ભયનો માહોલ જોવા મળ્યો છે વિસ્તારમાં રાત્રિના સમયે આવા નવા દીપડા દેખાતા હોવાથી ખેડૂતો ચિંતિત છે અને વન વિભાગ તાત્કાલિક પાંજરું મૂકી દીપડાને પકડે તેવી પ્રબળ માંગ ઉઠી છે દીપડાએ કદાચ અંદાજે દીપડો હોય એવું અમારી ગણતરી છે ત્રણ વાસણ મારે કરેલું છે તમને ક્યારે ખબર પડી મને સવારે છ વાગે ખબર પડી બરાબર છે રાત્રે નવ વાગ્યા સુધી તો વાડી હતા પણ ત્યારે કંઈ હતું નહીં એટલે અંદાજે રાતે બાર વાગ્યા પછી કદાચ બનાવ બન્યો હોય એટલે દીપડો છે કે સાવજે કઈ રીતે એના પગલા જોઈને ફોરેસ્ટ ઓફિસર એમ કીધું કે દીપડો છે ડિલાઇટ કારખાનાના પાછળના વિભાગની માલિકો દીપડા અને દીપડી બે જોડીમાં આવી અને ત્યાં અમે આજે પગલા દેખ્યા છે બરાબર હવે આનું કઈક કરવાનું છે ફોરેસ્ટ વિભાગ વાળાને અમે જાણ કરી છે માંગ છે અમારી બસ કઈ રીતે એમાં બાજુવાળા ખેતરનો ફોન આવ્યો કે ભાઈ આ જંગલી જનાવર આવેલા છે તમે આવો તો જરાક એટલે અમે ફોરેસ્ટ વિભાગ ને જાણ કરી તો છે ખરેખર ત્યાં છે જ અને ખેડૂતને હવર જવામાં રાતે બાર વાગે અગિયાર વાગે છે એના માટે નીકળવું જ પડે કોઈ દિવસ લાઇટ મોડી થઈ હોય એના માટે પાણી વારવા જવું પડે મજૂર વર્ગ ને તકલીફ પડે છે રેવામાં બહુ માટે એના માટે હવે આને પાંજરે પૂરવાની માંગ છે ખેડૂત આશિષ આશીષ પાટડીયા દિવ્યાંગ ન્યૂઝ રાજકોટ